છે. મહત્વની અપડેટ સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, જે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, હવે લોકો પાસેથી રિવ્યુ લઈને અધિકારીઓની બદલી કરવામાં આવશે. આને લઈને સવાલ છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બદલી બઢતી માટેના આદેશ આપ્યા હોવાની વિગતો છે. PI, નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારીઓની બદલી બઢતી માટે આદેશ આપવામાં આવ્યો છે. સામાન્ય પ્રજા પાસેથી અધિકારીઓ અંગે ફીડબેક લેવામાં આવશે અને ફીડબેકના આધારે નિર્ણય લેવામાં આવશે. ફીડબેક લેવા માટે 50 કર્મચારીઓની ટીમથી આ કામગીરી કરવામાં આવશે. લોકોને ફોન કરી તેમના વિસ્તારના રિવ્યુ લેવાની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવશે. આ ફીડબેક અધિકારીઓના પોસ્ટિંગમાં અસરકારક ભાગ ભજવશે. લોકોના રિવ્યુના આધારે બદલી કરવાનો આ નવતર પ્રયાસ અહીંયા સામે આવ્યો છે. હવે લોકો પાસેથી રિવ્યુ લઈને અધિકારીઓની બદલી કરવામાં આવશે. મોટા સમાચાર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બદલી અને બઢતી માટેના આદેશ આપ્યા છે અને આ આદેશને ધ્યાનમાં રાખીને લોકો પાસેથી રિવ્યુ લેવામાં આવશે તેવી પણ એક મહત્વની ખબર સામે આવી રહી છે. સામાન્ય પ્રજા પાસેથી અધિકારીઓ ફીડબેક લેશે. ફીડબેક લેવા માટે 50 કર્મચારીઓની ટીમથી કંટ્રોલ રૂમ કાર્યરત થશે. લોકોને ફોન કરી તેમના વિસ્તારના રિવ્યુ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ ફીડબેક અધિકારીઓના પોસ્ટિંગમાં ઘણા જ અસરકારક રીતે ભાગ ભજવશે. લોકોના રિવ્યુના આધારે બદલી કરવાનો આ એક નવતર પ્રયાસ અને આ જ અંગે વધુ માહિતી મેળવીએ. મારા આઉટપુટ હેડ જીગર આપણી સાથે અહીંયા જોડાયા છે. જીગર, આ એક નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, આનાથી કેવો ફાયદો થશે?
બિલકુલ હેતવી, એક સ્પષ્ટ પારદર્શિતા અને સાથે સાથે કોઈ પણ પ્રકારની કચાશ ન રહી જાય, કારણ કે આ રિવ્યુ એ કોમન પબ્લિકનો હશે અને એ રિવ્યુના આધારે અધિકારીઓની બદલી અને જે બઢતીની વાત છે એ આધારે, એટલે કે જ્યારે જનતાની વચ્ચે જઈને કોઈ ફીડબેક લેવામાં આવે તો પોઝિટિવ ફીડબેક અથવા તો નેગેટિવ ફીડબેક, એ આધારે અધિકારીઓની બઢતી અને બદલીનો એક આ નિર્ણય કરવામાં આવ્યો છે. અને હવે લોકો પાસેથી રિવ્યુ અધિકારીઓના લેવાશે, એટલે કે કોઈ પણ વિસ્તારની અંદર જે અધિકારી હોય એના ટેન્યોરની અંદર એમની કામગીરી કયા પ્રકારની રહી, શું આ અધિકારી ભ્રષ્ટ હતા કે પછી સ્પષ્ટ છબી ધરાવતા હતા, એ હવે પબ્લિક નક્કી કરશે. અને બીજું કે જનતાની વચ્ચે જઈને આ જે 50 લોકોની જે ટીમ છે, જે કર્મચારીઓની ટીમ છે, એ તેમના A to Z point પર આખી વિગતો પ્રાપ્ત કરશે અને એના આધારે મૂલ્યાંકન કરીને અધિકારીઓની બઢતી અને બદલી કરવામાં આવશે. ગૃહ રાજ્યમંત્રીના આ નિર્ણયથી એટલું હેતવી સ્પષ્ટ છે કે એક પારદર્શિતા આવે, કોઈ પણ પ્રકારની કચાશ ન રહે. બીજું કે જે આક્ષેપો લાગતા રહ્યા છે અત્યાર સુધી કેટલાક અધિકારીઓ પર, કે જેના કારણે આખી લોબી બદનામ થતી હોય, એ સંદર્ભમાં આ એક ખૂબ મહત્વપૂર્ણ નિર્ણય અને ફીડબેકના આધારે અધિકારીઓના પોસ્ટિંગમાં અસરકારક આ એક ભાગ ભજવશે, કારણ કે લોકોના રિવ્યુના આધારે બદલીઓ કરવાનો આ નવતર પ્રયાસ છે અને આ પ્રયત્નને કેવી રીતે એક નવી એક દિશા તરફ લઈ જવામાં આવશે, એક સંદેશ સારો મળશે કે જેના થકી લોકોને પણ એમ થશે કે ભાઈ હા, આ અધિકારી હતા તો એમના વિશે અમને પૂછ્યું, કારણ કે અમે એમની પાસે કામ કરવા માટે જતા હતા તો એમનું આ પ્રકારનું તેમનું વર્તન હતું. એટલે આ નિર્ણયથી જે અધિકારીઓ અત્યારે પોતાની ફરજ પર જે તે વિસ્તાર અથવા તો શહેરની અંદર હોય, ગ્રામ્ય વિસ્તારની અંદર હોય, જિલ્લા લેવલે હોય, તાલુકા લેવલે પોતાની ફરજ અદા કરતા હોય, એ અધિકારીઓની જવાબદારી એટલા માટે હેતવી વધશે, કારણ કે હવે એમના કામની સાથે સાથે લોકોના રિવ્યુને પણ માર્ક કરવામાં આવશે અને આ આખી પ્રોસેસ એ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિર્દેશ હેઠળ, તેમના આદેશ પ્રમાણે અને જે 50 કર્મચારીઓની જે ટીમ છે એના આધારે આખું મૂલ્યાંકન થશે. એટલે એક નવતર પ્રયોગ, એક સરસ પ્રયાસ અને જેના થકી પારદર્શિતા 100% આવશે તેવું માની શકાય.
બિલકુલ જીગર, આભાર વિગતો બદલ. અને હવે વાત કરીશું જર્જરિત બ્રિજ ઉપર.